બનાસકાંઠા તેમજ Vav tharad જિલ્લાની દીકરીઓએ રાષ્ટ્રીય અને રાજ્ય રમત સ્તરે રમતગમત ક્ષેત્રે ઝળહળતી સફળતા મેળવી સમગ્ર બે જિલ્લાનું નામ રોશન કર્યું છે. જેમાં દિયોદરની ઠાકોર સમાજની દીકરી ઠાકોર અપેક્ષા નરેશભાઈ અને ભાવનગર ખાતે યોજાયેલ અંડર થર્ટીન અસ્મિતા ખેલો ઇન્ડિયા ફૂટબોલ ટુર્નામેન્ટમાં પણ વિમલા વિદ્યાલય ગઢના અભ્યાસ કરતી આ દીકરીએ સુવર્ણચંદ્રક મેળવી શાળા અને સમગ્ર જિલ્લાનું ગૌરવ વધાર્યું છે. આજે દિયોદર ખાતે રહેતી ઠાકોર સમાજની દીકરી અપેક્ષા ઠાકોર પોતાના વતન આવતા દિયોદર ખાતે સમગ્ર દિયોદર અને ઠાકોર સમાજ દ્વારા દીકરીનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. અમને ગૌરવ છે કે અમારી દીકરીએ સમગ્ર પરિવાર અને ઠાકોર સમાજનું નામ રોશન કર્યું છે. દિયોદર ખાતે રહેતી અપેક્ષા ઠાકોર બનાસકાંઠાની વિમલા વિદ્યાલય ગઢ ખાતે અભ્યાસ કરે છે અને અંડર થર્ટીન ફૂટબોલ ટુર્નામેન્ટમાં પણ સારો દેખાવ કરી સુવર્ણચંદ્રક મેળવી શાળા તેમજ સમગ્ર દિયોદરનું નામ વધાર્યું છે અને ગૌરવ વધાર્યું છે. આજે અપેક્ષા ઠાકોરના પરિવાર દ્વારા દીકરીનું ફુલહાર પહેરાવી ભવ્ય સ્વાગત કર્યું હતું અને ઢોલ નગારા સાથે માતાજીના દર્શન અર્થે પહોંચી હતી, જ્યાં તંત્ર અને પરિવારનો આભાર વ્યક્ત કર્યો હતો.
સમાજની અંદર હવે ઘણી છોકરીઓ એમ કે ભણીને આગળ જવાના માટે ઘણા પ્રયત્નો અને ઘણી રીતે કોશિશ કરીને આગળ જઈ રહી છે. તેમના માટેથી દરેક સમાજનો સાથ સહકાર છે અને અમારી દીકરી બહુ આગળ વધે એવો અમે પ્રયત્ન કરીએ છીએ.
મારું નામ ઠાકોર અપેક્ષા નરેશભાઈ. હું વિમળા વિદ્યાલયમાં અભ્યાસ કરું છું. હું ભાવનગર ભાવનગર રમીને અને નેશનલમાં ગોલ્ડ મેડલ પ્રાપ્ત કર્યો છે અને ઠાકોર સમાજમાં ઠાકોર સમાજનું અને મમ્મી પપ્પાનું નામ રોશન કર્યું છે.
આ મારી દીકરી છે ઠાકોર અપેક્ષાબેન નરેશભાઈ, ગામ દિયોદર, વિમળાબાઈ વિદ્યાલયમાં અભ્યાસ કરે છે અને તેને ટ્રેનરો દ્વારા અને કોચ જે એમના બેન છે ભાગ્યવતી બેન રાવલ, એમના દ્વારા એમને ફૂટબોલ રમતમાં સારું રમાડવામાં આવે છે. તે મુકામે મારી દીકરીને ભાવનગર ખાતે રમવામાં આવ્યું હતું, જેમાં તે ટુર્નામેન્ટમાં નેશનલ જીતેલ છે, તેમાં તેને ગોલ્ડ મેડલ જીતેલ છે અને પરમ દિવસે મામલતદાર કચેરીએ તેને કલેક્ટર દ્વારા સાહેબ દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું, જેની અમે ખૂબ હર્ષની લાગણી ભજવીએ છીએ. અને ઠાકોર સમાજ Vav tharad જિલ્લો અને બનાસકાંઠામાં ટોટલ ગામમાં ઠાકોર સમાજમાં તેનું નામ રોશન કર્યું છે. અને મારી દીકરી નાની ઉંમરમાં ઠાકોર સમાજમાં આ પહેલો અમારા દિયોદર ગામમાં એનો પહેલું જે ઠાકોર ફૂટબોલ સમાજમાં આખા બધી જગ્યાએ મારી દીકરીનું નામ રોશન થયું છે. અને બીજું કે આગળ મારી દીકરી આવી પ્રગતિ કરે તેવી શુભકામનાઓ. એવું બોલું ને દિયોદર દિયોદર મુકામે મારી દીકરી ગઢ વિમળા વિદ્યાલયમાંથી તેને અહીંયા લાવી અને તેનું સન્માન કરવામાં આવ્યું છે. અને મારા ગામજનો અને મારા ઘરના વડીલો સમગ્ર જે ગામના લોકો આવ્યા તેનો ખૂબ ખૂબ અભિનંદન. અને બીજું કે મારી દીકરીના સમગ્ર મારી દીકરીનું સન્માન કરવામાં બધાએ મને ખૂબ સપોર્ટ કર્યો, તેના માટે દિલથી તેમના બધાનો ધન્યવાદ.